બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. ઝાંઝરની છે જોડી મારા બેને નાખી તોડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જૂની લાવ્યા સાડી તમે લાજો વરની માડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જૂની લાવ્યા સાડી તમે લાજો વરની માડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. મોટી લાવ્યા સુડી વરની માં લાગે રૂડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. મોટી લાવ્યા સુડી વરની માં લાગે રૂડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જૂની લાવ્યા બંગડી જાનડિયું બધી લંગડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જૂની લાવ્યા બંગડી જાનડિયું બધી લંગડી. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી લાવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. લાવ્યા બોરિયા બક્કલ વેવાણમાં નથી અક્કલ. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. લાવ્યા બોરિયા બક્કલ વેવાણમાં નથી અક્કલ. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. જાન જોડી આવ્યા શું ઘાટ ઘડાવી લાવ્યા. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. મારા વેવાઈ લટકણિયા લેતા આવજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપના ગુરુદેવ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.